હેલો મારા ગુજરાતી ભાઈઓ, તો Sanjivni Yojna ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે વાત કરવાની છે કે રેશન કાર્ડમાં મોટા સમાચાર આવી ગયેલા છે. જો કે આ બે હજાર પચીસની શરૂઆતમાં સરકાર તરફથી આપવામાં આવેલી ગિફ્ટ આપણે સમજીએ તો એમાં બાજરી પાંચ કિલો આપશે ને પાંચ કિલો જુવાર આપશે આપણને ગિફ્ટમાં. જો કે એક જાન્યુઆરી બે હજાર પચીસથી લાગુ થઈ જશે. તો આજ આપણે એ જ વિશે વાત કરવાની છે. તો તમે મારી ચેનલમાં નવા હોય તો વિડીયોને લાઇક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી નાખજો, તો કે આવા નવા નવા વીડિયો નોટિફિકેશન મળે બધા પહેલાં તમને. તો આપણે જોઈએ કે કઈ જગ્યાએ અને કઈ સ્થિતિમાં આપવામાં આવશે. તો ચાલો આપણે વીડિયો શરૂ કરીએ. તો સરકારે બે હજાર પચીસમાં રેશનકાર્ડ ધારકોને મોટી ભેટ આપવાની જાહેર કરી છે. એક જાન્યુઆરીથી ફ્રી રેશન કાર્ડની ભેટ આપવામાં ભેટ આપશે. તો જિલ્લા પુરવઠા અધિકારી રાકેશ કુમાર જણાવ્યું અનુસાર સરકારે ઉદ્દેશ્ય લોકોના આહાર અને જુવાર અને બાજરી જેવા બરછટ અનાજનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો આ પહેલાં લોકોનું સ્વાસ્થ્ય અને જીવનશૈલી અપનાવવાને મદદ કરશે. રાશન વિતરણમાં જુવાર અને બાજરીનો સમાવેશ કરવામાં આવશે. જિલ્લા પુરવઠા અધિકારી જણાવ્યું હતું કે ઘઉં અને ચોખા સાથે જુવાર અને બાજરી મફત રાશનમાં જુવાર બાજરીનું સમાવેશ કરવામાં આવશે. જાન્યુઆરી વિતરણ કરવામાં આવશે અને આ અનાજ અનાજનો સીધો લાભ આઠ લાખ રેશનકાર્ડ ધારકોને મળશે. લોકોનું બરછટ અનાજના ફાયદા સમજવામાં અને તેના ઉપયોગ વધારવામાં મદદ કરશે. અંત્યોદય કાર્ડ ધારકોને જાન્યુઆરીથી પરિવાર દીઠ પાંત્રીસ કિલો અનાજ મળશે, જેમાં સત્તર કિલો કિલો ચોખા, પાંચ કિલો બાજરી અને તેર કિલો ઘઉંનો સમાવેશ થાય છે. આ યોગ્ય ઘરગથ્થુ કાર્ડ ધારકોને યુનિટ દીઠ પાંચ કિલો અનાજ, એટલે માણા દીઠ આપણે પાંચ કિલો અનાજ વિતરણ મળશે, જેમાં બે પોઈન્ટ ત્રણ કિલો ઘઉં, એક પોઈન્ટ સાત કિલો ચોખા અને એક એક કિલો બાજરો અથવા જુવાર આપવામાં આવશે. રાશન વિતરણનું નવું શેડ્યુલ તમામ ભાડૂતોને મોકલી દેવામાં આવ્યું છે. જિલ્લામાં રેશનકાર્ડ ધારકોની સંખ્યા. જિલ્લામાં કુલ આઠ લાખ ration card કાર્ડ છે. કાર્ડ ધારકોના આંકડા પાંસઠ હજાર અંત્યોદય અને સાત પોઈન્ટ ચાર લાખ પાત્ર પરિવાર ધારકોને સમાવેશ થાય છે. તમામ રાશનનું વિતરણ ઈ પાસ મશીનથી મદદથી કરવામાં આવી રહ્યું છે. રાશન વિતરણમાં અનિયમિત કિસ્સામાં ગ્રાહકોને હેલ્પલાઇન નંબર પર ફરિયાદ નોંધાવી શકે છે.
ભરચક અનાજ ખાવાનો ફાયદો શું થાય છે? તમારા આહારમાં બાજરી અને જુવાર જેવી હેલ્થ બેનિફિટનો સમાવેશ કરવો સ્વાસ્થ્ય અને ખૂબ જ ફાયદાકારક. બાજરા ફાઇબરથી ભરપૂર હોય છે, જેમાં પેટ સંબંધિત સમસ્યાઓ જેવી કે કબજિયાત અને અપચોથી રાહત આપે છે. બાજરીના નિયમિત સેવનથી શુગર લેવલ નિયંત્રણ કરવામાં મદદ મળે છે. શિયાળામાં રોગપ્રતિકારક શક્તિ વધે છે. જુવારનું પોષણ મૂલ્ય. જુવાર ફાઇબર, ખનિજો અને વિટામિનથી કોમ્પ્લેક્સ જુવારના પોષક લાભોથી ભરપૂર હોય છે. પેટની સમસ્યાઓથી રાહત થાય છે. આપ આપવાથી સાથે શરીરમાં ગ્લુકોઝનું સ્તર પણ જાળવી રાખે છે. ડાયાબિટીસના દર્દીઓ માટે આ એક હેલ્થ ઓપ્શન છે. સરકારનો હેતુ. આ યોજના હેઠળ સરકારનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોનો સ્વાસ્થ્ય જીવનશૈલી અપનાવવા માટે પ્રેરિત કરવાનો છે. બાજરી વિશે જાગૃતિ ધરાવતા અને તેની નિયમિત આહાર એક ભાગ બનાવવામાં તરફ આ એક મહત્વપૂર્ણ પગલું છે. કેટલાક જિલ્લાઓ અને આ યોજનાની શરૂઆત કરવામાં આવી નથી, તો તો જગ્યા અને સ્થિતિમાં ફેરફાર થઈ શકે છે. તો આ તમને વીડિયો કેવો લાગ્યો? વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી નાખજો, કે આવા નવા નવા વીડિયો નોટિફિકેશન મળે બધા પહેલાં તમને. તો ચાલો મળીએ નવા વીડિયો માટે, ત્યાં સુધી બાય.